વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિલ્હીથી સુરત એરપોર્ટ આજે બપોરે આવી પહોંચ્યા હતા. ત્યાં રાજ્યના નેતા અને મંત્રીઓએ તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ હેલિકોપ્ટરથી સેલવાસ ગયા હતા. ત્યાં કાર્યક્રમ પૂર્ણ કરીને હેલિકોપ્ટરમાં પર્વત પાટિયા વિસ્તારમાં બનાવેલા હેલિપેડ ખાતે સાંજે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ અંદાજે ત્રણ કિલોમીટર સુધીનો રોડ શો કરી લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ પહોંચ્યા હતા. રોડ શો દરમિયાન વિવિધ પ્રાંતના લોકો તેમના અનોખા શૈલીમાં સ્વાગત કર્યું હતું. રોડ શો અને સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સાતમી માર્ચે શુક્રવારે બપોરના એક ત્રીસ કલાકે સુરતના એરપોર્ટ ખાતે પહોંચ્યા બાદ સેલવાસા જવા રવાના થયા હતા. બાદમાં પીએમ મોદી હેલિકોપ્ટર મારફતે પર્વત પાટિયા હેલિપેડ પર પહોંચ્યા હતા. જ્યારે સાંજે પર્વત પાટિયાથી નીલગિરી ગ્રાઉન્ડ સુધી રોડ શો કર્યા બાદ લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડમાં સભાને સંબોધિત કરી હતી. આ રોડ શો અને સભામાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ વડાપ્રધાનશ્રીના હસ્તે આપવામાં આવ્યો હતો. સભા પૂર્ણ થયા બાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સર્કિટ હાઉસ ખાતે રવાના થયા હતા, જ્યાં તેમણે રાત્રિ રોકાણ કરશે અને બીજા દિવસે આઠ માર્ચે સુરત એરપોર્ટથી નવસારીના કાર્યક્રમમાં જવા માટે રવાના થશે. સુરતમાં આયોજિત આ રોડ શો માટે ત્રીસ સ્ટેજ ઊભા કરી અલગ અલગ રાજ્યની સંસ્કૃતિ રજૂ કરવામાં આવી હતી. રોડ શો દરમિયાન વિવિધ પ્રાંતના લોકો તેમના અનોખા શૈલીમાં સ્વાગત કર્યું હતું. રોડ શો અને સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
बताओ।
अक्षय,
अक्षय बेटा, कहाँ से आए हो आप?
सूरत, पर्वत पाटिया।
सूरत से कौन सी जगह पे से? किसको देखने के लिए आए थे आप?
मोदी जी।
क्या बोला मोदी जी को देख के आपने क्या करा?
हाई किया था तो उन्होंने भी हाई किया।
क्या प्रेरणा मिलती है आपको मोदी जी को देख के?
उनको देख के अच्छा लगा।
कोई मैसेज देना चाहोगे?
आप हमेशा ऐसे ही अच्छे काम करते रहो और आते रहो इधर।
आगे बढ़। मैं माधवबाग से आई हूँ।
आए हो आप? क्या है मोदी जी को क्या मैसेज है?
बहुत अच्छा लगा मोदी जी को देख के और मोदी जी को हम मैसेज देना चाहते हैं, आप हमेशा स्वस्थ रहो, सुंदर रहो और हमेशा देश के लिए काम करते रहो।
ओके माँ जी, कहाँ से आए हो आप?
हाँ, पर्वत गांव से आई हूँ मैं।
किसको देखने के लिए आए थे?
नरेंद्र मोदी जी को।
क्या बोला देख के?
क्या बोलने का, वो तो हाथ करके चला गया ऐसा।
हाँ, आपका नाम?
મારું નામ શાસ્ત્રી ભાવેશભાઈ દવે છે અને આજરોજ દેશના યશસ્વી પ્રધાનમંત્રી, જે ગુજરાતના પનોતા પુત્ર છે, એ જે ભારતનો ડંકો આખા વિશ્વમાં વગાડ્યો એવા માનનીય પ્રધાનમંત્રીશ્રીને અમે એકવીસ બ્રાહ્મણો આજે અહીંયા મંત્રો દ્વારા આશીર્વાદ આપી અને એમનું સ્વાગત કરવા માટે પધાર્યા હતા. નરેન્દ્રભાઈ મોદીજીનું હિન્દુત્વ માટે અને હરેક બ્રાહ્મણ ખૂબ ખૂબ સ્વાગત કરે છે અને ભગવાનને એવા પ્રાર્થના કરે છે કે હર હંમેશા આપણા વડાપ્રધાનનું સ્વાસ્થ્ય સારું રાખે, નિરોગી રાખે અને નિરામય રાખે.
તમારું નામ?
હું ગણપત ભાટી, અમે રેસબાર હાઉસ પરત પાર્ટીથી આવીએ છીએ.
ક્યાંથી આવો?
છેલ્લા ચાર કલાકથી મેં રાહ જોઈ હતા સાહેબનો. અમને ખૂબ આનંદ થયો કે સાહેબને જોયા એટલે અમે ગર્વિત થઈ ગયા કે અમારો જીવન ગર્વિત થઈ ગયો કે સાહેબને જોઈને.